હાજર રહો. ત્યાં ઠંડકમાં પહોંચી જાય, વ્યવસ્થિત બધું વિસર્જન થઈ જાય ત્યાં સુધી આગેવાનો એટલીસ્ટ ત્યાંના જેના હોય ને અહીંયા હાજર રહો. વસ્તુ એવી થાય કે આગેવાનો અહીંયા હાજર હોતા નથી અને પછી એના લીધે જે નાના નાના છોકરાઓ કે જેને આગેવાનો કોઈ નથી મેટરમાં, બધાય શાંતિથી તહેવાર ઉજવવા માને, પણ શું નાના નાના છોકરાઓને કે વીસ બાવીસ વર્ષના હોય એને ઉત્સાહ જાજો હોય અને એ તમારા લેવલથી ને એક મિટિંગ કરી દેજો કે કોઈ પણ વસ્તુ બને, કોઈ જાતનું કોઈ કંઈ એકબીજાને ઉશ્કેરાટ કરવાનું નથી કે સામે કંઈ ઓલું કંઈ કરવાનું નથી. લાસ્ટ ટાઈમ અહીંયા નીચે જ તે એક માથાકૂટ થઈ હતી, પછી તરત અહીંયા લઈ આવ્યા, પછી કે જવા દો જવા દો અને આવી રીતે એવું ન થવું જોઈએ. કારણ કે એમાં વસ્તુ એવી થાય છે, કહું છું ને, અહીંથી એ નીકળશે, સામેથી આવશે, એટલે ઘર્ષણના બનાવ એમાં ઝાઝા બને છે.
કોઈ દી લાઇટ રાખી નથી, લાઇટ નથી અમારે. અમને છે ને એક જ અમારો સ્ટોપ હોય છે ચાંદી બજારમાં એક કલાકનો, એનડી પાનવાળા છે ને ત્યાં સાંજે. બાકી અમે ક્યાંય ઊભા નથી રહેતા. અમે રાતે અગિયાર વાગ્યાથી પહેલાં અમે અમારા માતમમાં હેલા જઈએ. તો એક તમને રિક્વેસ્ટ છે કે અમને વચમાંથી જગ્યા આપી દઈએ તો અમે નીકળી જઈએ. અમે અમારી રીતે અમે ઊભા નથી રહેતા ક્યાંય અને ક્યાંય સ્ટેજને અમે નીચે નથી રાખતા કોઈ.
જ્યારે તમને એવું લાગે કે તમારે નીકળવું છે, ખાલી અહીંયા જે બાજુમાં પોલીસ હોય કે મારો નંબર બધાય સેવ કરી રાખજો, કોઈને કાંઈ પણ તકલીફ હોય ગમે ત્યારે મને ફોન કરવાની છૂટ છે.
અમે સાહેબ અમે જગા તો સાઈડ તો આપી જ દઈએ છીએ, છતાંય અમે તમને રજૂઆત તો કરી દઈએ.
આપી જ દઈએ છે, પણ અમે અમુક એવા હોય છે ને સાહેબ, બધાય તો સરખા ના હોય, એટલે જગ્યા.
હા હા હોય હોય હોય. નીચે સૌથી વધુ પ્રોબ્લેમ આપણે અહીંયા થશે. અને બીજું કે બધાય સમાજમાં કહી દેજો કે જે પટણીવાળ હોય કે ગુજરાતી વાળ હોય કે મણિયાર સમાજમાં હોય, છોકરાઓ માથાકૂટ ન કરે. કારણ કે લાસ્ટ યર પટણીવાડમાં માથાકૂટ થઈ હતી. અમે સાડા ત્રણે તમારો તહેવાર એ શાંતિ પૂરો થઈ ગયો અને અમારા માટે શાંતિથી બેઠા હતા કે વ્યવસ્થિત તહેવાર પૂરો થઈ ગયો. અને ચાર વાગે અમને રાત્રે ખબર પડી કે ભાઈ પટણીવાડમાં મોટી માથાકૂટ. મેઇન વસ્તુ એ છે, આપણે દર વખતે વાત તો થાય છે અને શાંતિથી ને નીકળે છે. બે ત્રણ વસ્તુ લાસ્ટ બંદોબસ્ત મેં અહીંયા જ કર્યો, બરોબર? એટલે મારા ધ્યાને એવી છે કે હાઇટ બાબતે ખાસ ધ્યાન રાખજો કે ઘણી વખત અત્યારે શું ચોમાસાની સિઝન છે અને તાર પલ્લેલા હોય કે ગમે એ હોય, હાઇટના લીધે કોઈ શોર્ટ સર્કિટ ન થાય ને કોઈ એવો બનાવ ન બને કે આપણો તહેવાર ખાલી ખોટી દુઃખમાં ફેરવાઈ જાય. એ તમારા માટે એટલું મહત્વનું છે ને અમારા માટે એટલું મહત્વનું છે. અમે અમારા લેવલથી પગલાં લેવાના હતા એ લઈ લીધા છે. અમે એ ઓલરેડી પીજીવીસીએલને લખી દીધું છે કે આ બાબતે જે નીકળવાનું છે રૂટ આખો લખી દીધો છે, એમની રીતે તો જોઈ લેશે. તમે હજી એક વખત નજર માર લો, આટા માર લો કે એ આખા રૂટ ઉપર જોઈ લો કે તમને જ્યાં જરૂર લાગે કે આ તાર નીચો છે ને ઊંચો કરવાની જરૂર છે કે અહીંયા તાર ખુલ્લા છે, કારણ કે આપણો મેઇન એ છે કે તહેવાર શાંતિથી.
આ સાત નંબરનો છે, એટલે આ ચાર તાજિયા છે ને એ રૂટમાં હાલે છે.
હમ કાલે કરી લઈશું.
તમે કાલે જે જે તમે જે વિઝિટ કરવાના છો ને સાહેબ, એ તમારામાં આવે.
કાલે આમ પીજીવીસીએલ વાળાને બોલાવી લેશું.
એક આ પાંચ નંબર આવે, આ ચાર નંબર આવે કે આ સાત નંબર આવે. છ નંબર છે દુલદુલ, એને કાંઈ નડે નહીં.
અમારે સાહેબ છે ને દરબારગઢથી આગળ આમ પાંચાટી, પાંચાટીથી પછી આ મણિયાશેરી અને
આ પાંચ છ
એટલે આ
લીંબડી
જણા જે
તમને
બજાર, એક જ રૂટ આવે.
જે કાંઈ રૂટમાં નડે છે ને એ
હા.
એક જ આવે.
મારા આગળ આવજો, હું આપણે
કાંઈનો પ્રશ્ન આ મોસ્ટ ઉતરવાનું બાપુડા.
એમાં તો તમે એક વખત પીજીવીસીએલ ને લખી દો. મેં મારા લેવલથી લખી દીધું છે. હું તોય તે કાલ જગ્યા વિઝિટ કરીને પીજીવીસીએલ વાળાને બોલાવી લઈશ તમને, બરોબર? અને તોય જો હું કરું એની કરતા તમે ડાયરેક્ટ રજૂઆત કરો થાય છે. અને એમાં જ તે દર વખતે લાસ્ટ ટાઈમ જે માથાકૂટ થઈ એ એમાં જ થઈ હતી. અહીંયા એક નીચે માથાકૂટ થઈ હતી. અને પછી બીજી વસ્તુ કે ચાંદીના તાજિયા હોય કે ગમે એ તાજિયા હોય, પહોંચી જાય પછી એ જગ્યાએ આખું વ્યવસ્થિત પતી જાય ત્યાં સુધી બધા આગેવાનો રો. ત્યાં પછી કેવું થાય કે લાસ્ટ ટાઈમ આપણને તમને બધાને ખબર જ છે કે શું માથાકૂટ થઈ હતી. પછી ખાલી ખોટી એવી માથાકૂટ ન થવી જોઈએ. એના માટે શું પછી તમને આગળ તકલીફ પડશે. અમે નેગેટિવ અભિપ્રાય આપશું, બરોબર? કે મેઇન વસ્તુ એ છે, આપણે દર વખતે વાત તો થાય છે અને શાંતિથી ને નીકળે છે. બે ત્રણ વસ્તુ લાસ્ટ બંદોબસ્ત મેં અહીંયા જ કર્યો, બરોબર? એટલે મારા ધ્યાને એવી છે કે હાઇટ બાબતે ખાસ ધ્યાન રાખજો કે ઘણી વખત અત્યારે શું ચોમાસાની સિઝન છે અને તાર પલ્લેલા હોય કે ગમે એ હોય, હાઇટના લીધે કોઈ શોર્ટ સર્કિટ ન થાય ને કોઈ એવો બનાવ ન બને કે આપણો તહેવાર ખાલી ખોટી દુઃખમાં ફેરવાઈ જાય. એ તમારા માટે એટલું મહત્વનું છે ને અમારા માટે એટલું મહત્વનું છે. અમે અમારા લેવલથી પગલાં લેવાના હતા એ લઈ લીધા છે. અમે એ ઓલરેડી પીજીવીસીએલને લખી દીધું છે કે આ બાબતે જે નીકળવાનું છે રૂટ આખો લખી દીધો છે. એમની રીતે તો જોઈ લેશે. તમે હજી એક વખત નજર માર લો, આટા માર લો કે એ આખા રૂટ ઉપર જોઈ લો કે તમને જ્યાં જરૂર લાગે કે આ તાર નીચો છે ને ઊંચો કરવાની જરૂર છે કે અહીંયા તાર ખુલ્લા છે, કારણ કે આપણો મેઇન એ છે કે તહેવાર શાંતિથી પતી જવો જોઈએ.